રેલી બાબતમાં તમારું કંઈ કહેવું?
સાહેબ, આજની રેલી બાબત તો બહુ ભારે ઉગ્રરૂપ ધારણ કરી રહી છે આજની રેલી, કારણ કે દિયોદરથી રેસ્ટ હાઉસથી જે અમે રેલીનું આયોજન કર્યું એ દિયોદરની તમામ જાહેર જનતા સ્વેચ્છાએ પોતાના ખર્ચે પોતાના સાધન લઈને આવી છે. અને આજની જાહેર જનતા એ સૂચવે છે કે આવનારા સમયની અંદર જે સરકારે જે આ નિર્ણય જે લીધો એ અઘટિત નિર્ણય લીધો છે. જો સરકાર આ નિર્ણયને પાછો નહીં ખેંચે તો આવનારા સમયની અંદર આનાથી ભારે ઉગ્રરૂપ ધારણ થઈ શકે છે. રસ્તા રોકવાનું આંદોલન થઈ શકે છે, રેલવે રોકવાનું રેલવે રોકવાનું આંદોલન થઈ શકે છે. આનાથી જો સરકારને કોઈ અસર નહીં પડે તો અમારી જનતા ધારે કરી શકશે, કારણ કે એક દિયોદરને જિલ્લો જાહેર કરી અને જે સરકારે નિર્ણય લીધો એ સરકાર જે જનતા આવનારા સમયની અંદર આનો જવાબ આપી શકે છે. કારણ કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે ટૂંક સમયની અંદર, અને આ સમયે જે જનતા છે એ સાચવીને જવાબ આપશે મિત્રો. કારણ કે જે અહીંયા જે ડેરીનું ઉદ્ઘાટન હતું એશિયાની દિયોદરની અંદર ડેરી મોટામાં મોટી ડેરી છે, ત્યારે પીએમ મોદી સાહેબ અને શંકરભાઈએ જે પ્રજાને એક વચન આપ્યું હતું કે અમે એક દિયોદર ઓગડ જિલ્લો જાહેર કરીશું, પણ એ એ જે બોલ્યા અનુસાર એ પડ્યા નથી. પણ એનાથી અત્યારે દિયોદરની જનતા, ભીલડીની જનતા, ધાનેરા તાલુકાની, ભીલડી તાલુકાની, સુઈગામની જનતા બહુ આક્રોશમાં છે. અને તમે આ જાણો છો કે અમારી રેલીની અંદરથી ચારથી પાંચ હજાર વસ્તી જોડાણી છે, અને જો આનો નિર્ણય સરકાર સરખી રીતે નહીં આપે તો અમે આવનારા સમયની અંદર ગાંધીનગર સુધી પણ ધરણા કરીશું અને અતિ ઓનાથી ભારે ઉગ્ર રૂપ પણ ધારણ કરીશું. જય હિન્દ, જય ભારત, જય ઓગડ.
આજના આજના પ્રોગ્રામમાં શું કાર્યક્રમ છે?
આજના પ્રોગ્રામમાં સાહેબ અમે એ જ નિશ્ચિત કર્યું છે કે જે સરકાર અમારો જે ઓગડ જિલ્લો જાહેર કરે અને જો ઓગડ જિલ્લો જાહેર ન કરે તો આવનારા સમયની અંદર અમે હાઈકોર્ટમાં તો અમે દાખલ નામદાર અરજી પણ દાખલ કરી છે. પણ હવે સર્વ સમાજ, સર્વ જનતા, તમે આ જોઈ રહ્યા છો કે પાંચથી છ હજારની જનતા અમારી સાથે જોડાણી છે અને સમાજ આ લડાઈ સર્વ સમાજની છે, આવનારી પેઢીની છે, તમામ બાળકની છે, તમામ સમાજની છે. મિત્રો, આપ જાણો છો, કારણ કે સૌની છે, સૌના હિતની છે. અને દિયોદર એક મધ્યમ સેન્ટર આવેલું છે અને ખરેખર આપ જાણો છો કે જે સરકારે એક હતું શાસન ચલાવી રહી છે એ અનિવાર્ય સંજોગ છે, કારણ કે સરકારે એ તમામ લોકશાહીને આનો મત જાણવો જોઈએ કે લોકશાહીને કે અનુકૂળ રહે છે કે કઈ રીતે સરળતા રહે છે. કારણ કે સરકારે એક ભલે ઓગડ જિલ્લો ભાઈ જે થરાદ વાવ જિલ્લો જાહેર કરે એનાથી અમને કોઈ વાંધો નથી, કરી શકે, કારણ કે એક બનાસકાંઠા એક ચૌદ તાલુકાનો બનેલો હતો ને એનાથી જે એક જિલ્લો બનવાનો હતો, પણ સરકારે જે છેવાડાનો જિલ્લો જે જાહેર કર્યો, જે પાકિસ્તાની બોર્ડરને હજીને જાહેર કર્યો, એ ખરેખર હિતાવહ નથી, લોકશાહીમાં એ પણ હિતાવહ નથી. એટલે સરકારે આનો નિર્ણય કરવો જોઈએ, કારણ કે આપ જાણો છો
આજની રેલી કયા સ્વરૂપે જુઓ છો?
આજની રેલી બહુ ભારે ઉગ્ર રૂપ ધારણ કરી રહી છે, કારણ કે આની અંદર તમામ જાહેર જનતા, ખેડૂતો, વેપારીઓ, મજૂરો તમામ અઢારે આલમ જોડાઈ રહી છે.
હવે આ રેલી આપ જે દિયોદરથી પ્રસ્થાન કર્યું અને આજ સુધી તો એ રેલીને કયો આવકાર મળી રહ્યો છે?
અત્યારે અમે જે મેસરાથી અને લુદ્રા થઈને જે રેલીની અમે જોડાઈ રહ્યા છે ત્યારે તમામ ગ્રામજનોએ આ રેલીની અંદર જોડાઈ રહ્યા છે અને અમને સાથ સહકાર આપી રહ્યા છે કે જે તમે જે રેલીનું આયોજન કર્યું એમાં અમારો સાથ સહકાર છે અને આનાથી સરકાર વિચારણા કરે, ફરીથી પૂર્ણ વિચારણા કરે અને દિયોદરને વગર જિલ્લો જાહેર કરે.
આભાર. આપનું નામ?
મારું નામ જોશી મોનસુંગભાઈ સવરમભાઈ.
Thank you.